નમસ્કાર, જય માતાજી મિત્રો. વિડીયોના ઉપર તમે જોયું હશે કે રૂપિયા પાંચસોમાં ઝીરો બેલેન્સનું બેંક એકાઉન્ટ, એ પણ AXIS Bank દ્વારા, તો તમે બરાબર વાંચેલું છે. આજે આ વિડીયોમાં હું તમને જણાવીશ કે આ એકાઉન્ટ વિશે શું શું જોઈએ. સૌપ્રથમ તમને જણાવું કે આ ખાતું AXIS Bank અને C S C દ્વારા મળીને તમારા માટે પાંચસો રૂપિયામાં ઈ કેવાયસીનું બેંક એકાઉન્ટની સર્વિસ લાવેલી છે, જે એકાઉન્ટમાં તમારે પાંચસો રૂપિયા જ્યારે તમે એકાઉન્ટ ખોલાવશો ત્યારે તમારે આપવાના રહેશે. તે તમારા ખાતામાં તરત જ એકાઉન્ટ ખુલશે એટલે જમા થઈ જશે. એકાઉન્ટનો કોઈ મેન્ટેનન્સ ચાર્જ નથી. આ એકદમ ઝીરો બેલેન્સનું બેંક એકાઉન્ટ છે, જેમાં તમને ખાતું ખોલાવો ત્યારે એઈપીએસ, ડીબીટી વગેરે જેવી સુવિધાઓ આપેલી છે. અને સાથે સાથે તેમાં તમે નજીકની કોઈપણ બ્રાન્ચ તમે જાતે સિલેક્ટ કરી શકો. તમારા આજુબાજુ શહેરી વિસ્તાર છે, તમને નજીકની તમે ધારો એ બ્રાન્ચ આમાં તમે સિલેક્ટ કરી શકો છો. હવે આ ખાતું ખોલાવવા માટે તમારે નજીકના સીએસસી સેન્ટર પર જવાનું રહેશે, જેમાં તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને મોબાઈલ સાથે રાખવો પડશે. હવે આપણે આ એકાઉન્ટને રિલેટેડ અમુક ફાયદા જોઈએ. આ ઈ કેવાયસી એકાઉન્ટ છે, તેમાં રૂપિયા પાંચસોથી તમારું ખાતું ખોલાવવું, જાળવવાની રકમ શૂન્ય, એટલે કે અકાઉન્ટ મેન્ટેનન્સ જે મેન્ટેન કરવાની જે બેલેન્સ આ બેલેન્સ આવે છે, મેન્ટેન બેલેન્સ, તે શૂન્ય છે. ડેબિટ કાર્ડ અઢીસો રૂપિયા પ્લસ જીએસટી સાથે તમને ડેબિટ કાર્ડ આપવામાં આવશે, જે તમારા પાંચસો રૂપિયા તમે આપશો તેમાંથી જ કપાઈ જશે. એટીએમની દૈનિક ઉપાડ મર્યાદા ચાલીસ હજાર રૂપિયા છે. એટીએમથી મફત વ્યવહાર પ્રથમ પાંચ પાંચ વ્યવહાર તમને મફતમાં છે નાણાકીય. ત્યારબાદ છે અમર્યાદિત બિન નાણાકીય વ્યવહારો, રોકડ વ્યવહાર પ્રથમ ચાર ટ્રાન્ઝેક્શન અથવા બે લાખ બેમાંથી જે થાય પહેલાં માસિક, એ પણ તમને ફ્રી છે. હવે તમને પાસબુક પણ આપવામાં આવશે સો રૂપિયા પ્લસ જીએસટી સાથે, જે તમે એ અરજી ઓનલાઈન પણ કરી શકો છો અથવા તમે તમારી બ્રાન્ચે પણ જઈને કહી શકો છો. ઈસીએસ ડેબિટ નિષ્ફળતા પાંચસો પ્લસ જીએસટી, એસઆઈ ડેબિટ નિષ્ફળતા અઢીસો પ્લસ જીએસટી. હવે આવા બધા તમને નવી સુવિધાઓ આપેલી છે. સાથે સાથે આ પાંચસો રૂપિયાવાળા ઈ કેવાયસી એકાઉન્ટમાં તે ખેડૂતને GOVERNMENT તરફથી જે સબસિડીના પૈસા આપવામાં આવે છે તે પૈસા પણ આ એકાઉન્ટમાં જમા થઈ જશે. આ એકાઉન્ટ માત્ર ને માત્ર સીએસસી સેન્ટર પર જ ખુલશે, બેંક પર આ એકાઉન્ટ ખુલશે નહીં. પણ હા, તમારું એકાઉન્ટ તમે તમારા મોબાઈલ એપથી યુઝ કરી શકો છો. એક્સિસ મોબાઈલ દ્વારા, ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા તમે યુઝ કરી શકો છો. સાથે સાથે તેમાં તમને બીજી ઘણી બધી સુવિધાઓ આપેલી છે, જે
ચાર કલાકમાં આ ખાતું પણ એક્ટિવ થઈ જશે.
સાથે ક્રેડિટ કાર્ડની સુવિધા, ઈ કેવાયસી એકાઉન્ટ તમે તમારા સ્થળ પરથી ઓપન કરી શકો છો. તરત જ એકાઉન્ટના કસ્ટમર આઈડી મળી જશે. આધાર કાર્ડ લિંક હોવાથી ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરનો લાભ મેળવી શકાય છે. એકાઉન્ટ ઓપન કર્યા પછી એક્ટિવ થાય ત્યારે મોબાઈલ બેન્કિંગ અથવા નેટ બેન્કિંગથી તમે સિગ્નેચર અપડેટ કરી શકો છો. સાથે સિગ્નેચર વેરીફાઈ કરી તમે ચેકબુકની રિક્વેસ્ટ ઓનલાઈન આપી શકો છો. એઈપીએસ અને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ફ્રી છે. બ્રાન્ચથી ટ્રાન્ઝેક્શન પણ ફ્રી છે. પહેલા વર્ષે દસ ચેક દસ પાનાવાળી ચેકબુક પણ તમને ફ્રી આપવામાં આવશે અને તમે તમારા નજીકથી અથવા એક્સે નજીકની કોઈ પણ પચીસ કિલોમીટર અંદરની બ્રાન્ચ તમે લઈ શકો છો. જો મિત્રો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ખેડૂતો સાથે શેર કરજો જેમના બે હજાર રૂપિયા અટવાયેલા છે તે પણ તમને આમાંથી મળી જશે. વિડીયો જોવા બદલ આપકો સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.